નમસ્કાર દર્શક મિત્રો સત્ય સ્વાગત છે વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ

નવરાત્રિનું પહેલું નરતું અને આદ્યશક્તિનું નવમું વર્ષ નવ જોગણિઓ અને નવ દિવસના નર્તાનું આ નવમું વર્ષ એટલે શુભ વર્ષ આદ્યશક્તિ માટે પહેલી વાર તો બીજું બંને આયોજકોએ ગ્રાઉન્ડ બદલ્યું ગ્રાઉન્ડમાં ત્યાં પરમિશન હતી જ મારી પાસે પણ એ ગ્રાઉન્ડ બદલીને અહીંયા આગળ ગમ અને આ ગ્રાઉન્ડ એટલું સરસ કર્યું કે ખેલૈયાઓને પગમાં જાણે ગાદલામાં રમતો હોય એવી સરસ માટીની વ્યવસ્થા કરી એટલા વરસાદ પસ ખેલૈયાઓ પહેલાં દિવસે મન મૂકીને આજે જે રમ્યા છે મને એમ થાય છે કે મારી જે ગાયકીની જે આટલા વર્ષોની મહેનત છે એ ખેલૈયાએ પૂરી પાડી છે મુકેશભાઈભાઈ આયોજન કરવામાં દર વર્ષે કરે છે પણ આ વર્ષે એમને માટે પણ એટલું અઘરું હતું અને અમને પણ થોડી તકલીફ હતી પણ ખેલૈયાઓ વાહ તમારે માટે અલગ વસ્તુ છે અને ખાસ કરીને જો પૂર્વ વિસ્તારની વાત કરીએ ને તો આ પૂર્વ વિસ્તારનો સૌથી મોટો ગરબો છે આજે ન્યૂઝપેપરમાં ટોપ ટેનના ગરબામાં અમારું નામ છે એવી જ રીતે એમ કહી શકીએ કે આ વિસ્તારના ખેલૈયાઓ છે ને બે પ્રકારના છે આ વિસ્તારમાં સરસ શાંતિથી ફરવાવાળા પણ છે ને કૂદવાવાળા પણ છે જ્યારે પેલી બાજુ પશ્ચિમ વિસ્તારમાં કેવું છે સરહ શાંતિથી આવતાની પણ અહીંયા બધી જ પ્રકારની મજા કરવાની એ લોકોની સાથે આ બધું ભેગું થઈને કરવાનું એમાં આયોજન મ્યુઝિક ગ્રુપ બધું જ જો સફળ થાય તો એનું કારણ કારણ ખાલી ને ખાલી ખેદૈયાઓ છે અને ખેદૈયાઓને ખૂબ અભિનંદન પહેલાં દિવસે આટલું જોરદાર કરી દોશ કેવું મળે વાહ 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 બીજું ભાઈ ભાઈ અને થેન્ક યુ વેરી મચ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાષ્ટ્ર ન્યૂઝ ચેનલની લાઇક શેર અને સબ્સ્ક્રાઈબ કરો